અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત પાલિકાના સભ્યો અને વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા. અંકલેશ્વર શહેરના દેશભક્તિના રંગે રંગાયું હતું. ત્રીસ મીટર લાંબો રાષ્ટ્રધ્વજ સાથે નીકળેલી રેલી આકર્ષણનું કેન્દ્ર બની હતી. દેશના સ્વતંત્ર પર્વની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન ઉજવવામાં આવી રહ્યું છે, જે નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રાનો ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી. આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રાના પગલે સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને યાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ વિવિધ વિસ્તારમાં ફરી જવાહર પાર્ક ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રામાં પોલીસ વિભાગ, વોહરા સમાજની વિશેષ બેન્ડ તેમજ ત્રીસ ફૂટ કરતા લાંબા રાષ્ટ્રધ્વજ સાથે વિદ્યાર્થીઓ નીકળી લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. આ યાત્રામાં નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા, નગરપાલિકાના કર્મચારીઓ સહિતના વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસે આપણો દેશ આઝાદ થયો અને આ આઝાદીની લડતમાં અનેક સ્વાતંત્ર્ય સૈનિકોએ પોતે બલિદાન આપ્યા, અનેક ક્રાંતિવીરોના બલિદાન લેવાયા અને આજે વીર ગાથા છે એને અને તાજેતરમાં જે ઓપરેશન સિંદૂર થયું અને એમાં પણ આપણા દેશના લશ્કરી પાંખના, ત્રણેય લશ્કરી પાંખના જવાનોએ જે બહાદુરી બતાવી, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ આ તમામ લોકોને બિરદાવવા માટે દેશભરમાં તિરંગા યાત્રા, તિરંગા રેલી, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા આવા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે અને આજે અંકલેશ્વરમાં પણ નગરપાલિકા સ્થિત આ એક ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.